કારણ કે નથી પરવા મને કબર કે કફનની, નથી પરવા મને મારા બદનના જતનની, પરવા તો છે ફક્ત મારા વતનની.
પીઓકેની વાત નથી કરવાની હવે તો માત્ર ને માત્ર લાહોર અને કાશ્મીરની વાત કરવાની છે.
કહે છે કે આતંકવાદી હુમલો થયો જ નથી અમારા દેશમાં, પણ એ ખોટી વાત છે. 30થી 90 જેટલા આતંકવાદીના અડ્ડા હતા એને આપણી સેનાએ ઉડાડી દીધા.
પાકિસ્તાન ખોટા પ્રોપગંડા ફેલાવવામાં વિશ્વમાં સૌથી નંબર 1 છે. એ હંમેશા એ જ કહેતું આવ્યું છે કે અમે ભાઈ આતંકવાદીઓ અમારે ત્યાં છે જ નહીં, પણ આપણે જાણીએ છીએ કે ઓસામા બિન લાદેન પણ પાકિસ્તાનમાંથી જ ઝડપાયો હતો. સમગ્ર દુનિયાથી પાકિસ્તાન અલગ થલગ થઈ ચૂક્યું છે અને ભારતીય સેના સંપૂર્ણ રીતે સક્ષમ છે એ આપણે બતાવી દીધું છે. અને એ ઘૂંટણીએ પડીને આપણી સામે આવ્યા છે કે હવે અમને માફ કરો અને આ હુમલાઓ બંધ કરો.
પણ કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. પાકિસ્તાન પોતાનું મૂળભૂત જે છે એ ભૂલતું નથી અને અવારનવાર નિર્દોષ લોકોની નિર્મમ હત્યાઓ કર્યા કરે છે.
જો લડવા માટે આવતા હોય તો પાણીનો કળશો ભરીને આપણે સામું ઊભું રહેવું અને જવાબ દેવો જ જોઈએ અને લડી લેવું જોઈએ, એમાં બીજી કોઈ વાત ન હોય. હમ જીએંગે ઓર મરેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે એ વતન તેરે લીએ.
આતંકવાદીના આકા ગણાતા પાકિસ્તાન સામે ભારતે જે જંગ છેડી, આ જંગને લઈને પાકિસ્તાનને તબાહ કરી નાખ્યું. આતંકવાદને ખાત્મો કરવાના ભારતના પ્રયાસને અમરેલી જિલ્લાના નાગરિકો શું માની રહ્યા છે? આપણે અમરેલી જિલ્લાના નાગરિકોને પૂછ્યું કે જે રીતે આતંકવાદનું યુદ્ધ ચાલી રહ્યું છે, આ આતંકવાદ સામે હાલમાં તો યુદ્ધ વિરામ છે, પરંતુ આપણે હવે શું સ્થિતિ છે આપણે એ અંગે જ પૂછવાના પ્રયત્નો કરીશું. સવજભાઈ, ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું, આતંકવાદને નાથવા માટે ભારતે યુદ્ધ કર્યું, શું માનો છો તમે?
પહેલા તો તમને એક વસ્તુ કહી દઉં કે યુદ્ધ થયું જ નથી. પહેલી વસ્તુ, ભારતે જે સ્ટ્રાઇક કરી છે માત્ર ને માત્ર પાકિસ્તાનની અંદર રહેતા આતંકવાદીઓના રહેઠાણો ઉપર આતંકવાદીઓને નષ્ટ કરવા માટે થઈ અને એટેક કર્યો હતો. આની સ્વીકૃતિ ભારતના સિવાયના અન્ય દેશોએ પણ આની સ્વીકૃતિ આપી છે કે ભારતે પાકિસ્તાન ઉપર કોઈ એવો એટેક નથી કર્યો જેના કારણે ત્યાંના રહીશો ઉપર એટેક નથી થયું, ત્યાંના કોઈ માણસોની ઉપર એટેક નથી થયો. માત્ર ને માત્ર આતંકવાદી પ્રવૃત્તિ જે કરતા હતા તેના ઉપર એટેક થયો છે. હું માનું છું ત્યાં સુધી એમાં ભારત 100%, ભારતની આર્મી 100% સફળ રહી છે અને એને જેટલું થતું તેટલું મોટામાં મોટું નુકસાન થયું છે. અને આજે એ ઘૂંટણે પડી અને ભારત પાસે માફી માંગી અને સીઝ ફાયર કરાવ્યું છે.
પરંતુ એ લોકોએ પણ સામા હુમલા કર્યા હતા, શું કહેશો?
એણે હુમલા કર્યા 100%. અનેક પ્રકારના ડ્રોન, અનેક પ્રકારની મિસાઇલો, એવા અનેક સાધનોથી એને એટેક કર્યા. તો ભારતની આર્મીની જે તાકાત છે, સૈન્યની તાકાત છે, તેમાં ભારતની આર્મી સફળ રહી અને એને એક પણ એટેક એવો સફળ થવા દીધો નથી જેના કારણે ભારતની કોઈ જાનહાનિ થઈ. હા, શાસવારે ક્યાંક ને ક્યાંક અમુક ઘટનાઓમાં બન્યું હશે કે તેનું ડ્રોન ક્યાંક પડ્યું હોય, કોઈ માણસની જાનહાનિ થઈ. બાકી ઓવરઓલ કોઈ મોટી ભારતની અંદર નુકસાની નથી થઈ કે ભારત એવું નુકસાનીને કારણે તેઓ આત્મસાત કરી શકે કે ભારત સામે અમે સફળ થયા છીએ. ત્યારે ત્યાંની મીડિયા પણ એવું કહે છે પાકિસ્તાનની કે પાકિસ્તાનની અનેક જગ્યાઓ પર ભારતે જે એટેક કર્યો હતો તેના કારણે ખૂબ મોટું પાકિસ્તાનને નુકસાન થયું છે.
ખૂબ મોટું પાકિસ્તાનને નુકસાન થયું. તમે શું માનો છો કે આતંકવાદ સામે ભારતનું જે યુદ્ધ હતું, શું માનો છો આ અંગે?
સૌથી પહેલા તો આપણી જે આર્મી છે એમને લાખ લાખ સલામ કરવા પડે, કારણ કે નથી પરવા મને કબર કે કફનની, નથી પરવા મને મારા બદનના જતનની, પરવા તો છે ફક્ત મારા વતનની. એવું ભારત અને પાકિસ્તાનના યુદ્ધની જે ઘોષણા કરવામાં આવી ત્યારથી આપણો ભારત સંપૂર્ણ એક થઈ. એમાં કદાચ હિન્દુ હોય તોય ભલે અને મુસલમાન હોય તોય ભલે, એક તાતણે બંધાય અને મારો દેશ મારું વતન પહેલા એવા અદમ્ય સાહસથી અને જળ સેના હોય, આકાશ સેના હોય, આ ત્રણેય પાંખની આપણે એક શૌર્યતાથી, અદમ્ય સાહસથી અને જડબાતોડ જવાબ આપ્યો છે. અને હજી પણ જો એવી વાતો સાંભળવા મળે કે સામું પાકિસ્તાને પણ આપણે ભારત ઉપર હુમલો કર્યો, તો એ બિલકુલ ખોટી વાત છે. અને જાણવા મળ્યા પ્રમાણે આપણા ભારત પાસે એવી ટેકનોલોજી છે કે જે પણ હુમલા કરવામાં આવ્યા એના સદંતર નિષ્ફળ કરી દેવામાં આવ્યા છે. તો આગામી સમયમાં જે સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે, તો એમની પણ એવી આપણી આશા રાખીએ કે આપણે જે આપણી ત્રણેય પાંખની આર્મી છે એ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપશે.
આપણી આર્મી છે તે પાકિસ્તાનને જડબાતોડ જવાબ છે. તમે શું માનો છો કે આ યુદ્ધ જે થયું એમાં ભારતે ઘણા આતંકવાદી ઠેકાણા છે જે નષ્ટ કરી દીધા છે, હજી શું કરવું જોઈએ?
પેલા એમ કહે છે કે આતંકવાદી હુમલો થયો જ નથી અમારા દેશમાં, પણ એ ખોટી વાત છે. 30થી 90 જેટલા આતંકવાદીના અડ્ડા હતા એની આપણી સેનાએ ઉડાડી દીધા ને હજી સબૂતની ઓલું કરે છે. તો સબૂત એને માંગ હોય તો આપણે અમેરિકાના ટ્રમ્પને લઈ ને એમ કેમ વાત કરે છે કે સમાધાનની વાત ત્યાંથી આવે છે, આપણી ત્યાંથી સમાધાનની વાત આવતી નથી ને આપણે ત્યાંથી કોઈ દિવસ હિન્દુસ્તાન સામેથી ક્યારેય સમાધાનની વાત કરી નથી ને કરશે નહીં. ને હજી જો આ નાપાક સાજિશ શરૂ રહે તો હજી આતંકવાદી જે કોઈ એના અડ્ડા હશે એને આપણી સેના ઉડાડવામાં સક્ષમ છે.
આપણી સેના ઉડાડવામાં સક્ષમ છે. તમે શું માનો છો ભાઈ, જે રીતે આતંકવાદના હુમલા થયા, આતંકવાદને પ્રોત્સાહન પાકિસ્તાન આપી રહ્યું છે, ફરી સીઝ ફાયર પણ કરે છે,
અત્યારે સીઝ ફાયરનો જે ટૂંકમાં લાગુ પડ્યો છે, તો સીઝ ફાયર પાકિસ્તાન દ્વારા એનું ઉલ્લંઘન કરવામાં આવે તો આપણી સેના ઉપર અમને પૂરો વિશ્વાસ છે કે એ સીઝ ફાયરનો વળતો જવાબ 100% આપશે.
પરંતુ આતંકવાદને અવારનવાર પ્રોત્સાહન આપે છે પાકિસ્તાન, અને જડબાતોડ જવાબ આપવા માટે હવે શું કરવું છે સરકારે?
સરકારે અત્યારે મધ્યસ્થતાથી અને ઇન્ટરનેશનલ બાબતે બધા જ પ્રકારે બધા પેરામીટર જોઈ અને આગળ વધવું જોઈએ.
બધા પેરામીટર જોઈને આગળ વધવું છે. આપણે અન્યને પૂછવાનો પ્રયત્ન કરશું. મેહુભાઈ, તમે શું માનો છો, પાકિસ્તાન જે રીતે આ હુમલા કરે છે, આને નેસ્તો નાબૂદ કરવા માટે સરકારે શું કરવું જોઈએ?
પહેલા તો 22 એપ્રિલના રોજ જ્યારે આતંકવાદી હુમલો કર્યો ને 28 લોકોને જે હત્યા કરી દેવામાં આવી ને આતંકવાદીઓએ જે આ કૃત્ય કર્યું, ત્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા ગૃહપ્રધાન અમિતભાઈ શાહ આ બેઠક મળી અને ટૂંક સમયની અંદર જ જે સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ કરીને કમાન્ડિંગ છે, તેમણે એક બીડું ઝડપ્યું અને 6-7 તારીખે ફક્ત 30 મિનિટની અંદર એવા 40 મિસાઇલના હુમલા કર્યા, 9 આતંકવાદીઓના અડ્ડા સાફ કરી દીધા અને દેખાડી દીધું કે ભારતની સેના શું છે. બરોબર છે. પછી અત્યારે વચમાં ટ્રમ્પ પડ્યા છે વચમાં અને સીઝ ફાયરનું ઉલ્લંઘન કીધું હતું હમણાં 2 દિવસ પહેલા, પાછા શાંત પડી ગયા છે. પરંતુ ભારતીય સેના એટલી મજબૂત છે કે જો હવે આ ચંડાઈ કરશે તો એને નેસ્ત નાબૂદ કરવાની પણ ભારતીય સેનામાં તાકાત છે.
ભારતીય સેનામાં તાકાત છે. તમે શું માનો છો દાદા, જે રીતનું પાકિસ્તાન આ રીતે અવળચંડાઈ કરી રહ્યું છે એને જડબાતોડ જવાબ આપવા માટે હવે શું કરવું જોઈએ?
ભલે આપણે જાણીએ છીએ કે પાકિસ્તાન ખોટા પ્રોપગંડા ફેલાવવામાં વિશ્વમાં સૌથી નંબર 1 છે. એ હંમેશા એ જ કહેતું આવ્યું છે કે અમે ભાઈ આતંકવાદીઓ અમારે ત્યાં છે જ નહીં. પણ આપણે જાણીએ છીએ કે ઓસામા બિન લાદેન પણ પાકિસ્તાનમાંથી જ ઝડપાયો હતો. સમગ્ર દુનિયાથી પાકિસ્તાન અલગ થલગ થઈ ચૂક્યું છે અને ભારતીય સેના સંપૂર્ણ રીતે સક્ષમ છે એ આપણે બતાવી દીધું છે. અને એ ઘૂંટણીએ પડીને આપણી સામે આવ્યા છે કે હવે અમને માફ કરો અને આ હુમલાઓ બંધ કરો. અને આપણા વડાપ્રધાન, આપણા સક્ષમ નેતૃત્વએ જાહેર કર્યું છે કે હવે પછી કોઈ પણ જાતનો આતંકવાદી હુમલો એ એક્ટ ઓફ વોર ગણાશે. એટલે હવે આપણે કોઈને પૂછવાની જરૂર જ નથી. આપણા સક્ષમ નેતૃત્વએ સેનાને પૂરેપૂરી છૂટ આપી દીધી છે કે હવે કોઈ પણ જાતનો આતંકવાદી હુમલો થાય તો એને ભરી પીવાનું છે. એટલે પાકિસ્તાનના હવે દિવસો પૂરા થયા છે. કોઈ પણ આતંકવાદી હુમલો જો હવે થયો તો આપણી સેના, આપણું સક્ષમ નેતૃત્વ એને નસ્તો નાબૂદ કરવા માટે સક્ષમ છે અને એને એવો જ જવાબ મળશે જેવું એ કૃત્ય કરશે.
પાકિસ્તાન જેવું કૃત્ય કરશે એવો જ એને જવાબ મળશે. દાદા, તમે શું માનો છો, પાકિસ્તાનના આવા કૃત્યો અવારનવાર થાય છે? 1971 હોય, કારગિલ યુદ્ધ હોય, ફરી પાછું આ યુદ્ધ માટે આ છમકલા કરે છે, પહેલગામનો હુમલો.
ભૂતકાળમાં પણ ભારતીય સેનાઓએ પાકિસ્તાનને ધૂળ ચાટતું કરેલું છે. 71નું યુદ્ધ લ્યો, 65નું લ્યો કે 99નું કારગિલ વોર લ્યો, પણ કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. પાકિસ્તાન પોતાનું મૂળભૂત જે છે એ ભૂલતું નથી અને અવારનવાર નિર્દોષ લોકોની નિર્મમ હત્યાઓ કર્યા કરે છે. જેના અનુસંધાને જે પહેલગામમાં એ લોકોએ નિર્મમ નિર્દોષ લોકોની હત્યા કરી, એમનો આપણી સેનાએ ત્રાસવાદી કૃત્યોને નાથવા માટે જેના અડ્ડાઓનો નાશ કર્યો. અને હજી પણ વડાપ્રધાન શ્રી અને સેનાએ બીડું ઝડપ્યું છે કે હવે કોઈ પણ પ્રકારનો ત્રાસવાદી હુમલો થશે અને યુદ્ધ ગણીને જ પાકિસ્તાન ઉપર આપણે વળતો પ્રહાર આપશું. 2 દિવસ પહેલા સીઝ ફાયરની ને સમાધાનની ફોર્મ્યુલા અપનાવી પણ મેં કહ્યું એમ કે કૂતરાની પૂંછડી વાંકી ને વાંકી, સમાધાનની વાતો ને શાંતિની વાતો કર્યા ભેગી જ 3 કલાકની અંદર પાછો એણે હુમલા કરવાનું, ડ્રોન ઉડાડવાનું શરૂ કર્યું. જે ખરેખર હવે પછી કાંઈ પણ થશે એટલે પાકિસ્તાનના ત્રાસવાદીઓને તમે જોશો કે જે કોઈ ત્રાસવાદીઓ મર્યા છે ત્યાંની સેનાના વડાઓ એમની અંતિમ વિધિમાં હાજર હતા. એનો મતલબ સીધો થાય છે કે સેનાને પાકિસ્તાન ત્રાસવાદીઓને છાવરે છે, છાવરે છે ને છાવરે છે.
આતંકવાદને પાકિસ્તાન છાવરે છે, તમે શું માનો છો કે હજી આના માટે શું કરવું છે કે આતંકવાદ જ નાબૂદ થઈ જાય?
યસ, બિલકુલ. આતંકવાદ નાબૂદ કરવા માટે તો બહુ બટ ઓબ્વિયસ વસ્તુ છે કે સૌથી પહેલા તો જે આપણું સપનું છે પીઓકે, બરાબર, એ આપણે હાંસલ કરવું પડશે. કે જે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે ત્યાં જ આ બધી વસ્તુઓ થઈ રહી છે અને આપણે સરકારને એવી રિક્વેસ્ટ કરીએ કે જલ્દીથી જલ્દી જે છે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ હવે આપણું કાશ્મીર થઈ જવું જોઈએ, જે આપણું જ હતું અને આપણું જ રહે, એવો અમારી વિનંતી છે.
કાશ્મીર માથે જે હુમલો થયો, બાદમાં જે રીતે આતંકવાદ માથે પાકિસ્તાન માથે જે રીતે હુમલો કર્યો, હવે તમે શું માનો છો કે ભારત જે રીતે વળતો જવાબ આપી દીધો છે, પાકિસ્તાન પણ બોખલાઈ ગયું છે, હવે શું કરવું જોઈએ?
ફારૂકભાઈ, હું માનું ત્યાં સુધી પાકિસ્તાનના અત્યારે સમાધાનની ફોર્મ્યુલા કરવા માટે બધી જ બાબતો સ્વીકાર્ય છે, પરંતુ જેમ અગાઉ ભાઈ વાત કરી કે કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી, ફરી પાછો એ પ્રયત્ન કર્યા વગર રહેશે નહીં. અને હવે પછી હું એવું માનું છું કે પાકિસ્તાનને હવે પછીની કોઈ પણ એવી ભૂલ થશે તો હવે પછી નકશામાં રહેશે નહીં, 110% છે. કારણ કે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ અને અમિતભાઈએ આર્મીને જ્યારે સંપૂર્ણપણે ત્રણે ત્રણ પાંખોને, નેવી હોય કે તમામ પાંખોને છૂટ આપી દીધી, ત્યારે હવે પછી જો સીઝફાયરનો કોઈ પણ જાતનું ઉલ્લંઘન કરશે અને આતંકવાદી પ્રવૃત્તિને જો નાથશે નહીં તો હવે એને બહુ ખરાબ દિવસો પાકિસ્તાન માટે છે. અને કદાચ એવું પણ બને કે પાકિસ્તાન પીઓકેની વાત નથી કરવાની, હવે તો માત્ર ને માત્ર લાહોર અને કાશ્મીરની વાત કરવાની છે. અને એવો દિવસો દૂર નથી જો પાકિસ્તાન સમજશે નહીં તો.
જો પાકિસ્તાન નહીં સમજે તો હવે દિવસો દૂર નથી. તમે શું માનો છો, છેલ્લો ઈલાજ શું છે?
છેલ્લો ઈલાજ જો ટૂંકમાં વાત કરું તો ઇન્ટરનેશનલ દબાણો પણ હોય. આપણે ખાલી માવા સોલતા સોલતા પાદર બેસી અને વાતો કરતા હોય કે યુદ્ધ કરી દેવું જોઈએ, બાજી લેવું જોઈએ, પણ એ બધાય પાસા જોઈ અને ઉપરથી નિર્ણયો લેવાતા હોય છે. પણ સીઝ ફાયરનું ઉલ્લંઘન જે કર્યું તો એક જ ભારતની તટસ્થતા એની વાત એક ઉપર જ છે કે જો લડવા આવે તો લડી લેવું, કારણ કે આપણે નિર્દોષ નાગરિકોને નથી માર્યા, એ લોકોએ નિર્દોષ નાગરિકોને માર્યા છે આપણે. એટલે મારું એવું કહેવાનું છે કે જો લડવા માટે આવતા હોય તો પાણીનો કળશો ભરીને આપણે સામું ઊભું રહેવું અને જવાબ દેવો જ જોઈએ અને લડી લેવું જોઈએ, એમાં બીજી કોઈ વાત ન હોય. અને બીજું કે જે આપણે ત્રણેય પાંખની સેના લડી રહી છે તો એની માટે એક ગીતની કડી યાદ આવે, હમ જીએંગે ઓર મરેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાં ભી દેંગે એ વતન તેરે લીએ, એ વતન તેરે લીએ.
દિલ દિયા હૈ જાન ભી દેંગે વતન તેરે લીએ. દેશ માટે ન્યોછાવર થવા માટે ભારતના આર્મી સહિતની નૌસેનાઓ છે તે સક્ષમ છે અને પાકિસ્તાન જો ફરી અબળચંડાઈ કરે તો એને જડબાતોડ જવાબ મળે તેવું પણ અહીંના લોકો ઈચ્છી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.